સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ દારૂનો વેપલો ખુલ્લેઆમ થાય છે, ત્યાં સુરતના ડીસીપી ઝોન 5માં ચાલતા 5 પોલીસ મથકમાં ઝડપાયેલા લાખોના દારૂના જથ્થાને ડીસીપી અને મામલતદારની હાજરીમાં નાશ કરવામાં આવ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ બુટલેગરો દારૂનો વેપલો કરી રહ્યા છે. તે સુરતમાં ગેરકાયદે ચાલતા દારૂનો વેપલો કરનાર સામે પોલીસે લાલ આંખ કરી છે. સુરતના ડીસીપી ઝોન 5 દ્વારા દારૂબંધીને લઈને મોટી કાર્યવાહી કરાઈ છે, જેમાં સુરત શહેર ડીસીપી ઝોન 5ના પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂ નાશ કરાયો હતો. સુરતના રાંદેર, અડાજણ, જહાંગીરપુરા, અમરોલી અને ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝડપાયેલા 79 લાખથી વધુના દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. આ સમયે ડીસીપી ઝોન 5 LA Jhala અને મામલતદારની હાજરીમાં દારૂની બોટલ પર રોલર ફેરવી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
ઝોન 5 વિસ્તારના અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને પકડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવેલ છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે. આજરોજ કુલ 79 લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.
સુરતમાં પોલીસ દ્વારા વારંવાર દારૂનો જથ્થો પકડાઈ રહ્યો છે, ત્યારે હવે પોલીસ આ દારૂના જથ્થા પર કોર્ટના આદેશ બાદ મામલતદારની હાજરીમાં રોલર ફેરવી દારૂના જથ્થાનો નાશ કરી રહી છે.